પ્રક્રિયા આપ તો તલાટી છો, એટલે આપને ખબર છે કે પેલી નોંધો શરૂઆતની જે પડતી હતી એ કેવી રીતે પડતી હતી? તો કે varsai દાખલ થઈ જાય, હક કમી કઈ થઈ જાય અને વિભાજન થઈ જાય, બધું એક જ નોંધી થતું. આવું બધાને બહુ સારું લાગતું હતું, પણ આમાં જ તકલીફો જાજી છે. એના કરતાં હવે નિયમ શું છે? હવે સ્પષ્ટ નિયમ છે કે પ્રથમ માત્ર આંબો તૈયાર થશે, એ જુદી વ્યક્તિ પાસે થશે. ઓલું તો ન્યા જ કબૂલાતનામા દાખલ થઈ જતું હતું, ન્યા એક જ બેઠકે બધું પતી જતું હતું. આઈ નાઈ હગાઈ, આઈ નાઈ લગન, આઈ નાઈ ઓલું તેડું મૂકવું, આઈ નાઈ પૂરું થઈ ગયું, બરોબર ને? આઈ હની આ બધું હારે થતું હતું. હવે આવું થતું નથી. પહેલાં જે છે એ જોઈ આવો, પછી ચાંદલો રૂપિયો નારિયેલ દ્યો, બરોબર, પછી હગાઈ કરો, પછી લગ્ન લખાય, અને આ જો સિવિલવાળી હોય તો નોટિસ બજાય, પછી બધું થાય. એમ હવે આ ત્રણ પ્રક્રિયા જુદી થાય છે કે પ્રથમ જે varsai આંબો જુદી વ્યક્તિ પાસે બનાવશો ને તલાટી પાસે, જે varsai આંબો બન્યા પછી જે છે તમે ઓનલાઈન દાખલ કરવા જશો એટલે ઓનલાઈન ખાલી varsai જ દાખલ થશે. એની પ્રક્રિયા 135 ડી પૂરી થઈ જાય, એ 35 ડી પછી વધારે દિવસો જાય, પ્રમાણિત કરતા વાર લાગે અધિકારીને, એ પ્રમાણિત થઈ જાય એટલે સ્વાભાવિક રીતે ભલે 30-35 દિવસ હોય, 2 મહિના થઈ જ જાય. 2 મહિના પછી તમે વિભાજન બીજે દિવસે થોડું તૈયાર રાખ્યું હશે, એટલે 2 મહિના પછી તમારે જે હક કમી તૈયાર થયું એટલે હક કમીના ડોક્યુમેન્ટ તૈયાર કરશો, પાછી અરજી દાખલ કરશો, અરજી કરશો, પાછી એની 135ની નોટિસ બસશે અને હક કમી થશે, પછી તમારે વિભાજન કરવાનું થાય. પાછું વિભાજનના તમારે ડોક્યુમેન્ટ તૈયાર કરવાના ભાઈ ભાઈમાં, એમાંય અઠવાડિયું વ્યૂ જાય. હવે આ ઝડપ કરવાનો રસ્તો તમને બતાવું. જ્યારે તમારી ઇમરજન્સી હોય તો પહેલાં varsai દાખલ કરી લો. varsai દાખલની કાચી નોંધ તૈયાર થઈ જવાની. કાચી નોંધ થઈ જાય એટલે તમે બાકીની એન્ટ્રી તૈયાર કરી નાખો અને પછી દઈ દો, બરોબર, દઈ દો એટલે ઓલી પ્રમાણિત થયા પછી જ આ થશે. તમારી નોંધ પાકી થઈ ગઈ, ક્રમમાં એ પ્રક્રિયા કરી નાખો. હવે માનો કે મેં વેચી નાખ્યું છે જમીન, તો વેચી નાખી તો મારે બીજી કાંઈ કરવાની જરૂર નથી. જ્યાં ઊભું છે ત્યાંથી આગળ વધારવાનું છે ને. મારું વિભાજન ઊભું છે, દાખલા તરીકે મારું વિભાજન ઊભું છે, બાકી હકકમી તો થઈ ગયા હશે, ન થઈ હોય તો હકકમી કરી નાખો. વારસાઈને બધું તો હારે નહીં થાય વેચાણ કરતી હોય, કારણ કે એક જણાને વેચવું છે એનો હિસ્સો આવ્યા વગર વેચાણ દસ્તાવેજ કરશે ક્યાંથી? બાપના નામે જમીન બોલે છે, છોકરાનું નામ જ દાખલ નથી થયું, તો વેચવાનો અધિકાર તો છે નહીં. અને હક કમી નથી થયા તેનો ભાગ તો બે દીકરી હોય તો પાંચમા ભાગનો છે, બે હક કમી થાય તો જ એનો ત્રીજા ભાગનો થાય છે, એટલે વેચાણ તો એ કરી નહીં શકે એની પહેલા. ટેકનિકલી વાતનો મુદ્દો સમજાવું છું. પોતાને અધિકાર છે એટલા જ અધિકારથી વેચી શકે ને, જે અધિકાર મળ્યા નથી અધિકાર વેચી ક્યાંથી શકશે?
પોતા પૂરતું.
પોતા.